કચ્છના ભુજ થી પ્રેમજીભાઈ મેઘવાળ મકવાણા એ મનસુખભાઈ રાઠોડને ફોન કરી કચ્છી ભાષામાં અંધશ્રદ્ધા વિશે વાત કરી, સાંભળો call recording.
This call is now being recorded.
hello.
Mansukhbhai, જય ભીમ, નમો બુદ્ધાય.
હા, જય ભીમ, નમો બુદ્ધાય.
કી આયો?
હે
એ કી આયો?
શું કે?
અરે હું એમ કહું છું, કેમ છો તમે? કચ્છી નથી આવડતી તમને?
આ કચ્છી કચ્છીમાં બોલો તો ખબર પડે ભાઈ, મકે કી
હા તો હા તો હું કચ્છીમાં જ બોલું છું. કી આયો? ઠીક આયો અહીં?
હા ઠીક હે હેલો.
ઠીક. હા, કી તબિયત પાણી બરોબર એકદમ?
હા, તબિયત પાણી સારા હે. આજે કેડા હે?
હે આસી આ હું અહીંયા ભુજ તાલુકે જો, અહીંયા કચ્છ જો.
હા આય કે
હે પેટ મેઘવાર જ.
ઠીક હે ઠીક હે.
હા, ને ક્યાં કમનો ખાલી
અચો ને અસાંજે ગોઠ બાજુ અચો અહીં મહેમાન ગતિ કરણ એટલે અચો.
ના કાચી બો આઉં અચાવે ના વેઠો આ આ જગ્યા ને જો હું અચા તો રામોદ રામોદ જાય નહીં.
હા, રામોદ અહીંયા કોટડા સાંગાણી ચાલુ કે જો ગામ હોય ને રામોદ.
હા, ગોંડલ લાગે લાગુ પે તો. હા,
હા, ગોંડલ જેવા હવે અસાંજો તાલુકો કોટડા સાંગાણી હે ડેડા.
અચ્છા, કોટડા સામળે એડા તાણે હું ખ્યાલ ને, પણ આ એડા જુનાગઢ ને એડા હું એવું અહીંયા કરો ગાડી ગાડીમાં પેલા હાલતો ને ટ્રક મેં.
હા,
હા, આ જુનાગઢ ને એડા ખાલી કરી લાવી ગોંડલ જુનાગઢ ગોંડલ થી આ ભરી દો.
આંજો ના કરો આંજો ના કરો હે.
હે હું જના મકવાણા પ્રેમજી ઉમર.
હા, મેઘવાળ.
હા, ગામ બળદિયા, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ.
હમ આ મેઘવાડ में थी એસસી માં થી.
હા, એસસી એસસી. હા,
હા ઠીક હે, તો અહીંયા અસાંજે ગોઠ અચો મહેમાન ગતિ કરણ બીજો કરો.
ના, સો ટકા હતી બો, સો ટકા હતી બો. આ તો કરો એવરું યુટ્યુબ તે બોરો આ તો વિડીયો મેળે વાયરલ થયા હતા. આકે સોણે સોણે બોરો આનંદ થયો અહીં.
વીડિયો હા, એ અસાંજે જે વિડીયો વાયરલ કરણ જાય એ ને પાંજે એને સમાજને એડો હલે તો ને કે ગાલ સુણે ને એડો.
ના ના, સો સો ટકા મૂકે ને બોરી મજા હતી હતી ખરેખર. મૂકે બોરી મજા હતી હતી. આજ હું સોણા તો મેળે આ રાત તો ખોટો નહીં બોલા. આજ આય ને એ ઓડિયો આ સોણે સોણે ના સમી રાતો કડકતા.
હમ એને ને ઘરે ભુવા ભરાડ આય ને કે માતાજી ને દેવી ને એ બધે કરી અને એને પાંચ સમાજને એને ઘૂસણખોરી કરે છે બરોબર.
આ આજ ઓડિયો સોણા તો સો ટકા સાચી ਗੱਲ હે.
હા, એ મેલડીમાં જો ગલકો ઘાલે ને ઉજો ગલકો ઘાલે ને એ માતાજી જો બધે પિતૃ જો ને બધે ગલી અને એને સમાજ સમાજમાં આવીને એક હતરી અંધશ્રદ્ધા ફેલાઈ દી ને ને કે પાંજે ખરો કરનો એ અહીંયા સમજાતો નહીં ખરો.
હા હા, ને સો ટકા નવ્વાણું ટકા પા નેરલા પણ કદાચ હેલો ને પા કદાચ નેરી ગનો ને તો નવ્વાણું ટકા તો પાંચી સમાજ જા જ ઈ મળે મારું.
હા,
પાંચી સમાજ જા જ મારું હોય ને ઈ જ મારે અંધશ્રદ્ધા મેં બોરા પહેલા અહીં.
સમજે પણ એને બાબા સાહેબ આંબેડકર ચોખ્ખો થઈ દીધું હોય કે એ અંધશ્રદ્ધા એને કરો એ અહીં કે એને નોકરી મળી કોઈ દેવી દેવસ્થાન જે નહીં દી ને એને બાબા સાહેબ જે બંધારણ થકી અહીં અહીં કે નોકરી મળી કરો.
સો ટકા સાચી ਗੱਲ હે.
હવે એ મંત્રીજી નોકરી મળે નહીં એને જામુન હોય જે માનતા રાખે અને એ કરો કે એને અન કે કરો સોનો પાય.
હા, સાચી ਗੱਲ હે, એકદમ બરોબર હે. સો ટકા
અહીં જે આરક્ષણ જે એને સરકાર જે આરક્ષણ બંધારણ થકી અહીં કે નોકરી મળી અને આ એને હાલીન જે માનતા કરો અને ચામુંડમાં જે કે નોકરી ઢીલાઈ તો ચામુંડમાં એ ઢીલાઈ પણ બંધારણ થકી ગઈ, સંવિધાન થકી નહીં.
ને બે બે એકડો કોર થયો ખબર હે અસાં ભલે હું હવે હાણે નેર હાણે આસામ में त कोरो ख़बर है एॾा असांजे कच्छ जे अंदर में असां जेको बड़गा आहियूं न असां आहे न हूँ अटक असांजी बड़गा आहे।
હમ હમ બરાબર
असांजी अटक बड़गा आहे, आहियूं मेघवार ज आहियूं, आहियूं मेघवार आहियूं, पण अटक असांजी आहिनि मेघवार में पण अटक वे
બરાબર. હમ
अटक असांजी बड़गा आहे। हाणे बड़गा में गाम जा कोर चवंदा ख़बर आहे, हाणे हीउ गाम असां असां पंहिंजो आहे बड़गे जो गाम हिते स्थानिक मेन मेन जेको आहे न बड़गा आहे हिते, तॾहिं गाम पैदा थियो आहे, न कई गाम ज न
હમ આજે જિલ્લો આજે જિલ્લો કે આજે જિલ્લો
ज़िलो कच्छ बड़दिया, गाम बड़दिया मोयो,
હા, આજે તાલુકો
તાલુકો ભુજ.
એ પાંજી સમાજ में ને અત્રી એને અંધશ્રદ્ધા હે કે પાઈને કોઈ અહીંયા વિચારી ન શકું એ ખેતરો કયો અકરો કરે તો કરો.
હા ને ઈ હાણે અહીં સુણતા જરાક ભલા આ તો એન વસ્તુમાં હું પાન નતો, આ ખોટું કહું, આ એન વસ્તુમાં પાન નતો પહેલા ના પીયો, હજી પણ નતો પા આગળ તે મોઈ પ્રજા કે પણ હું પહેલા નહીં દે હું મારા બાપાને જોકો ભેણું જોકો પયું હોય હાણે એની કે પા સમજાયેલા હોય ને તો હાણે એને ઈ થયે તો તું હાણે અપમાન કરીએ તો હું કરીએ તો આ આ તડે મૂકે અહીં કોઠાઈ જા પણ ન એની વસ્તુ મેં આ કે જોકો કહેણું અહીં ઘરથી બહાર મેળે કરી શકો તા, ઘર જે અંદર અहिड़ी को વસ્તુ ના કરી ઈ ॻाल्हि.
હમ હમ હમ
અને ॿियो कोरो ख़बर आहे, हा ई मेड़े चए त पांजी कुलदेवी चामुंडा आहे, पांजी बड़गे जी कुलदेवी चामुंडा आहे।
હમ હમ
आ जो पांजी कुलदेवी चामुंडा आहे बड़गे जी, तो कोई रबारी आयर ठकराई ई मेड़े कोला मनाए था भई।
હમ હમ
उहो ई चए थो उहो ठकराई के रबारी के आयर के इन पोछा वञो था पोछे पोछेला, उहो चए था असांजी कुलदेवी आहे। अरे आ तो भाई आज कुलदेवी आहे तो पोइ असांजी कुलदेवी कीअं थई?
હમ અરે પાંજી કુળ દે ને પાંજી માં આય એમ કે ને છોકરા મોટા કરી દીને પાંજો કુળ અંજે વધાર્યો હોય કોઈ દેવી ના વધારે નથી કરો.
<laughs> હા એ તો તા તો હા તા તો પાજી પાજી કુળદેવી હે, તેંજો કી છોકરો હૂંદો, એનજી માં હૂંદી, એનજી પણ માં હૂંદી, એનજો બાપા હૂંદો, એનજો મૂંખે માતા ॾियो, એનજી સર્ટિફિકેટ હૂંદી.
ભારત દાદા હજારો વર્ષો થઈ ગયા. મજી ગાલ સુણો, અહીં હજારો વર્ષો થઈ ગયા, પાંજે તેત્રી કોટી દેવતા પાંજી ગયા. હવે અહીંયા એ મેઘવાળ સમાજે કોણે અધિકાર દીધા?
હા
એ અકડો જો ના દે.
હા એ તો તા તો
બાબા સાહેબ આંબેડકરે પાંજે બધી બંધારણ બાંધે ને પાંજે કે ને અધિકાર દીધા અને એ બધા એને દેવી દેવતા કુળ દેવી અન્ન પડી જાય કરો.
હા સો ટકા હા બરોબર. હા
હમ કે કરો છો અહીંયા અંધશ્રદ્ધામાં પાણી સમાજ ને એ આજે લેડી જાય ને પાંજે સ્ત્રી એ બધી અંધશ્રદ્ધામાં એ દશામાં જયારે વ્રત કરે ને શીતળામાં જ્યાં વ્રત કરે ને એ તો જા.
બોરી પાંજી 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 સમાજ જેકો મેન મેન त ई जाए સ્ત્રી જાય જેકો અંધશ્રદ્ધા में ગચ પઈ વઈ है, ગચ ગચ હદથી બાર.
હમ
આ તો અહીં મનો મનો કેટલે તાઈ બાપુ તો મનો એને મેન અંધશ્રદ્ધા રાખી જનો પા મનો તો અહીં નારિયેળ ચડાયો પગે લાગો મંદિર તે વેનો, પણ અંધશ્રદ્ધા એડી અહીં અંધશ્રદ્ધા ન કરે જેકો આજે જેકો આત્મા જેકો શ્રદ્ધા કે ઠેસ પહોંચે.
હમ હમ ઠીક હે ઠીક હે સારો યાર અસાંજે ગોઠ બાજુ અચો ભાઈ મહેમાન ગતિ કરણ હલ્યો છો.
હા સો ટકા સો ટકા અચીબો હાણે કॾहिं ટાઈમ.
આજો ફોટો બોટો મોકલજે અહીંયા યુટ્યુબ में ચડાવીને હોય તો આજો ફોટો વોટો મોકલજો ભાઈ કચ્છી ભાષા में ગાલ કરીએ ને ભાઈ એને યુટ્યુબ માં ચડાવી દઉં.
હા ભલે વાંધો ને ભલે અહીં યુટ્યુબ में ચડાઈ જાય ભલે વાંધો ને. આ કે હું કાલનો ને પર અહીંયા કે ફોન તો કયો પણ અહીં ઉપાડ્યો ન ને હા
એ અહીંયા એ સમાધાન હોય પાંજે સમા એ સમાજ में ને છોકરી છોકરા કે વાંધો હોય કોઈ રીસામણે હોય કે પ્રોબ્લેમ હોય તો ભાઈ એને સમાધાન હોય એટલે ફોન ના ઉઠાવ્યો.
ને બે બે ॻાલ્हि ઈ હાણે છોકરી જે પણ આ છોકરો મું ભેગો છે બાજુમાં જ વેઠો પણ હાણે છોકરો ઈ ચए थो ઈ કે હાણે રહેલ ડ્રાઈવર મૂંખે कीअं न आहे कहणो બો હાણે છોકરો आहे હાણે કદાચ એન કે ફોન ॾियां तो કદાચ ઈ ॻાલ્हि कंदो त કરી ગયો અન ભાઈ.
હમ હમ એ પોય ગાલ કરજો મંજે કે મહેમાન આવે એટલે પોય ગાલ કરજો.
હા છોકરે કરો कहणो એટલે કરો ખબર હે મનસુખભાઈ છોકરે કરનું વ્યા બો એક બે કરો પ્રેમ પંખીડા બોય પ્રેમી પંખીડા છોકરો ને છોકરી.
હા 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 હમ
હાણે એન કે कहणो વિયા ને હાણે એન કે હાણે અટકાવ કहिड़ी કોરો थिए तो एन के ધમકી મિલે थी कहिड़ी કોરો હોય હાણે છોકરી રાજી હે છોકરો રાજી હે ને છોકરે जा घर વાળા પણ રાજી હે.
છોકરી જી ઉંમર પૂરી વે ને મંજી ગાલ સુણો છોકરી જી જો ઉંમર અઢાર વર્ષ જે ઉપર હોય ને તો અહીંયા લવ મેરેજ કરી શકાય કરો કોર્ટ में.
હા ઈ त आउं हिन खे चवां थो छोकरी सॻे थेली है अहिड़ो न छोकरी सॻे ॿिए जॻह थेली है पण छोकरे खे पसंदि न होते होते हुनखे मंज़ूरी न आहे जेको हुते जिते सॻे थेली होते मंज़ूरी न हिनखे ई खपे थो।
છોકરી કે મંજૂરી હોય ને અંજી ઈચ્છા હોય તો જ કરાવાય, નકર એને લગ્ન કરીને પાસે ને એ છૂટાછેડા થયા ને સમાજમાં એને ડખા થયા એની કરતા એને અંજો મન વે તો કરાવાય નકર નું કરાવાય.
છોકરી त बरोबरि आहे ना વ્યવસ્થિત आहे કંઈક વર્ષથી ॻાલ્હિयूं करे थो છોકરીથી કંઈક કંઈક વર્ષોથી ॻાલ્હિयूं પણ કરે थो ने છોકરી खे એવું મંજૂર જ आहे પણ હાણે ખબર न आहे છોકરો आहे ने જરાક आहे કોરો ખબર आहे જેને અहिड़ो એન કે ડર લગે थो અંદરથી કે પોइ મૂંથી कीअं थींदो પોइ મૂંखे कीअं थींदो तो।
હા હમ પ્રેમ ને કરો ડર લાગે ને પ્રેમમાં છોકરી આંજી છોકરી અંજી બાજુ હોય ને તો કી નું થયે, છોકરી ફરી હોય ને તો અહીંયા આંજી ઉપર કેસ થઈ ને.
હા એ એટલે હાણે છોકરી त નહીં ફેરે છોકરી એન કરતા હોશિયાર आहे ઘણી.
હા હોશિયાર હોય તો કી ડરન જો કામ નહીં, હોશિયાર હોય તો ભાઈ લવ મેરેજ કરી ચડાવાય.
તો હા પણ એ છોકરો જ ડરે થો ને અને એન કે જરાક કંઈક આય અहिड़ो મૂંખે લગે थो ईअं છોકરો
હવે ડર જી તો કદાચ દવા ના હતી નકર તો હોસ્પિટલમાં ગઈને પાસે અહીંયા દવા ગણી છું પણ અહીંયા એ ડર કઢણ જી કદાચ દવા ના હતી.
દર્દી દવા ને ના
હા હા ઠીક હે, આ જો ફોટો મોકલો આ ને યુટ્યુબમાં ચડાવી દે તો બોય ભાઈ હો.
ના અસાંજી कीअं પ્રોબ્લેમ પણ कीअं न आहे हो भई असांजी પ્રોબ્લેમ ने कीअं न खाली आ के आउं फोन आ चो एकर आउं फोन करी गिना अने इन माण्हू थी ॻाल्हि करियां कंहिं खां ऑडियो न मिड़ां सुणां थो आउं आजा आ चो एकर मनसुख भाई थी ॻाल्हि करे गिना।
હા ઠીક હે ઠીક હે, આ જો ફોટો મોકલો આ ભાઈ આ બોય જાય ને એ કચ્છી ભાષામાં ગાલ થઈ એ ને યુટ્યુબમાં ચડાવી દે તો આ જો ફોટો મોકલી દે મજા નંબર ઉપર.
ભલે ભલે.